નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી સર્કિટ હાઉસ ખાતે નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશનની બેઠક યોજાઈ. માંડવી તાલુકા પ્રમુખ તરીકે ઈશ્વરભાઈ સોલંકી તથા ઉપપ્રમુખ તરીકે હમીરસિંહ ચૌહાણની નિમણૂક કરવામાં આવી હતી. નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશનની અગત્યની બેઠક સુરત જિલ્લાના માંડવી સર્કિટ હાઉસ ખાતે ગુજરાત પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયાના માર્ગદર્શન હેઠળ ગુજરાત પ્રદેશ મીડિયા કન્વીનર હિમાંશુ ઠાકોર અને પ્રભારી સુરત જિલ્લા જિગીશ સોસાની વિશેષ ઉપસ્થિતિમાં તેમજ સુરત જિલ્લાના નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રમુખ શ્રી હકીમભાઈ વાનાના અધ્યક્ષસ્થાને માંડવી તાલુકા પ્રમુખ ઈશ્વરભાઈ સોલંકી તેમજ ઉપપ્રમુખ હમીરસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ બુધવારના દિવસે માંડવી સર્કિટ હાઉસ ખાતે સવારે અગિયાર કલાકે રાખવામાં આવી હતી, જેમાં પત્રકારો મિત્રો હાજર રહી વિવિધ હોદ્દાની નિમણૂક કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ મીડિયા કન્વીનર હિમાંશુ ઠાકોર, પ્રભારી સુરત જિલ્લા જિગીશ સોસા, સુરત જિલ્લા પ્રમુખ હકીમ વાના અને ઉપપ્રમુખ કરણ જોશી હાજર રહ્યા હતા. માંડવી તાલુકાની નવી બોડીમાં હોદ્દેદારોની
રોજ માંડવી સર્કિટ હાઉસ ખાતે નવસર્જન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા માંડવી ખાતે અગત્યની બેઠક યોજવામાં આવી હતી, જેમાં માંડવી, મહુવાના તાલુકા પ્રમુખો તથા બોડીની રચના કરવામાં આવી હતી. નેશનલ પ્રેસ એસોસિએશનના ગુજરાતના પ્રદેશ પ્રમુખ શ્રી હરજીભાઈ બારૈયાના માર્ગદર્શન હેઠળ સતત કાર્યકરોના પ્રશ્નોને વાચા આપી રહ્યું છે. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશના મીડિયા સેલના હિમાંશુભાઈ ઠાકોર તેમજ જિગીશભાઈ પ્રભારી તથા સુરત જિલ્લાના નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રમુખ હકીમભાઈ વના તેમજ માંડવી તેમજ મહુવાના તાલુકા પ્રમુખો તથા પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. ભારત માતા કી જય.
આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.